Chhotaudaipur લોકસભા બેઠકમાં ઉમેદવારી કરવા માટે ભાજપ પાર્ટીમાંથી પ્રક્રિયામાં છવ્વીસ જેટલા ઉમેદવારો ટિકિટ માંગી છે, જેમાં સાંસદ, માજી સાંસદ, ધારાસભ્ય તેમજ ધારાસભ્યો જેવા નેતાઓએ ટિકિટ માંગી છે. ભાજપ દ્વારા બે દિવસથી પહેલા યાદી જાહેર થશે તેવી અટકળો વચ્ચે ટિકિટ માંગનારાનો સમય જતો નથી, કારણ કે કોનું નામ લોકસભાના ઉમેદવાર તરીકે આવશે તેની ચર્ચાઓ જિલ્લામાં હજુ પણ ચાલી રહી છે. હાલ તો કાગડોળે ટિકિટ મળવાની જાહેરાતની લોકો પણ રાહ જોઈને બેઠા છે.
Chhotaudaipur લોકસભા સીટ માટે છવ્વીસ ઉમેદવારોએ દાવેદારી કરી છે. જ્યારે બીજી તરફ જોવા જઈએ તો કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ગઈકાલે જે નામોની જાહેરાત કરાઈ તેમાં નજીકના જિલ્લા ભરૂચ, પંચમહાલ, દાહોદના નામ જે ઉમેદવારોના છે જાહેર થઈ ગયા છે. જ્યારે Chhotaudaipur લોકસભાના ઉમેદવારનું નામ ના આવતા છવ્વીસ ઉમેદવારોનો જીવ તાળવે ચોંટ્યો છે. હાલ તો ભાજપમાં જે છે તે અલગ અલગ ચર્ચાઓ થઈ રહી છે, જેમાં જે ભાજપના પ્રખર દાવેદાર છે ટિકિટના, તેમાં કોંગ્રેસમાંથી આવેલા નારાયણ રાઠવા, સાંસદ ગીતાબેન રાઠવા, જસુભાઈ રાઠવા જેવા, મુકેશ રાઠવા જેવા અનેક ઉમેદવારો પોતાની ટિકિટ મળશે તેવો દાવો કરી રહ્યા છે. પરંતુ હાલ તો જે નામ જાહેર ના થતાં છવ્વીસ ઉમેદવારો ટિકિટની રાહ જોઈને બેઠા છે. ભાજપ કોના ઉપર પસંદગી કરે છે તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા